તમને એવું લાગશે કે આ ઘઉંની રોટલી છે, ના હો, આ છે જુવારના લોટની રોટલી. જે લોકોને ઘઉંની એલર્જી હોય એના માટે ખાસ રેસીપી. નોનસ્ટિક કે જાડા તળિયાવાળા વાસણમાં એક કપ પાણી, સ્વાદ મુજબ મીઠું ને પાણી ઉકળે એટલે જુવારનો લોટ ઉમેરી વેલણની મદદથી હલાવી ઢાંકણું ઢાંકી પાંચ મિનિટ ધીરા તાપે સેજવા દઈએ છીએ. પાંચ મિનિટ પછી ગ્લોવ્સ પહેરી અથવા ગ્લોવ્સ ન પહેરવા હોય તો હાથથી મસળી લેવાનું છે. તેલ અથવા ઘીથી ગ્રીસ કરી ફરીથી એને ટૂંપવાનો છે. જોઈ શકો છો કે રોટલી જેવો જ લોટ તૈયાર થઈ જશે. હવે જરૂર મુજબ ગુલ્લા કરી આદણી ઉપર એને ચોખાના લોટમાં ડીપ કરીએ છીએ. ન હોય તો જુવારના લોટમાં. જો તમને ઘઉંની એલર્જી હોય તો તમારે ઘઉંનો લોટ અટામણમાં નહીં વાપરવાનો. જોઈ શકો છો, એકદમ પાતળી થાય છે. પ્રી હીટ કરેલી તવીમાં થોડોક લોટ સ્પ્રિંકલ કરી હળવેથી વણેલી રોટલીને મૂકી દઈએ છીએ. એક સાઈડ સહેજ થવા દઈ એને પલટાવી લઈએ છીએ અને તવી ઉપર જ શેકી લઈએ છીએ. તમે ગેસ ઉપર પણ શેકી શકો છો. બધી ફૂલી ફૂલીને સરસ દડા જેવી થશે. ઘી ચોપડી લઈએ છીએ. ઘઉંની રોટલી જેવી એકદમ સોફ્ટ બનશે અને ગરમ ગરમ તો ખબર જ નહીં પડે કે આ રોટલી ઘઉંની છે કે જુવારની રોટલી. જો તમને એલર્જી હોય અને ગ્લુટન ફ્રી ખાવા માગતા હોય તો ખાસ બનાવજો. Thank you.